તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરના સુદામડા ખાતે એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના ગુજરાતના ધારાસભ્યો તો વળી આ ઉપરાંત આપના કન્વીનર એવા અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પણ હાજરી આપી હતી. તમને જણાવી દઈએ કે આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં બોટાદમાં કડદાકાંડનો મામલો મોટો સામે આવ્યો હતો અને જેના બાદ આજે ફરી એકવાર આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, બોટાદના કડદાકાંડનો આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામે ખૂબ જ મોટા પાયે વિરોધ કર્યો હતો અને તે બાદ ખૂબ જ મોટા પાયે બબાલ પણ થઈ અને તે બાદ બંને નેતાની ધરપકડ કરવામાં આવી અને બંનેને જેલ હવાલે પણ કરવામાં આવ્યા. ત્યારે સુરેન્દ્રનગરના સુદામડા ગામ ખાતે આજે આમ આદમી પાર્ટીએ કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું અને આ કિસાન મહાપંચાયતમાં મોટે ભાગે ખેડૂતો પણ જોડાયા હતા. સાથે જ આ મહાપંચાયતમાં અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ હાજર રહ્યા. આ સાથે જ આ કિસાન મહાપંચાયતમાં ખેડૂતોના જે પ્રશ્નો છે, ખેડૂતોની જે માંગણી છે, એ માંગણીને લઈને ખૂબ જ મોટા નિર્ણયો લેવાયા અને સરકારને સંદેશ આપવાનું કામ કર્યું. જો ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાશે અને આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ એક મંચ ઉપર એકઠા થયા હતા. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભાજપને જવાબ આપ્યો છે. સૌપ્રથમ આ આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં એટલે કે કિસાનની મહાપંચાયતમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ શું નિવેદન આપ્યું તેના ઉપર એક નજર કરીએ તો ગોપાલ ઇટાલિયાએ સુદામડામાં કિસાન મહાપંચાયતમાં ભાજપના ભૂકા કાઢ્યા હતા અને ખેડૂતોને સંબોધતા કહ્યું કે ખેડૂતોના પ્રશ્નો ઉઠાવતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જેલમાં ગયા છે, ઘણા ખેડૂતો જેલમાં છે. આમ આદમી પાર્ટી અને ખેડૂતો એમની અને એમના પરિવારજનોની સાથે છે. એ લોકોને જેલમાં ન જવા દેવા માટે મેં અને ઈસુદાન ગઢવીએ પોલીસ સાથે વાત કરી, પરંતુ આ ભાજપના ઇશારે કામ કરતી પોલીસે અમારી એક પણ વાત ન સાંભળી. આની પહેલાં આ સરકારે ખેડૂતોનો અવાજ ઉઠાવવા ચૈતર વસાવાને જેલમાં ધકેલી દીધા હતા.
ભાજપ સરકાર ગમે એટલું મંત્રીમંડળ બદલી નાખો, પરંતુ 2027ની ચૂંટણીમાં આ ખેડૂતો તમારી આખી સરકાર જ બદલી નાખવાના છે. ગોપાલ ઇટાલિયાએ વધુમાં ઉમેર્યું કે આ લડાઈને અહીંયાથી ઊભી નથી રાખવાની, આગળ વધારવાની છે અને આ લડાઈ એટલી આગળ વધારવાની છે કે 2027માં ખેડૂતનો દીકરો મુખ્યમંત્રી હશે. એટલે આજે ગુજરાતભરમાં તમામ ઝોનમાં આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે. સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે 9 નવેમ્બરે, તો ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં 16 નવેમ્બરે, દક્ષિણ ઝોનમાં વ્યારામાં 23 નવેમ્બરે, પૂર્વ ઝોનમાં આણંદમાં 30 નવેમ્બરે, તો સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં 7 ડિસેમ્બરે અને કચ્છમાં 14 ડિસેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ગોપાલ ઇટાલિયા ઉપરાંત ભાવનગરથી જાણીતા નેતા એવા બ્રિજરાજ સોલંકીએ પણ આ મહાપંચાયતમાં હુંકાર ભર્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે બ્રિજરાજ સોલંકીએ જણાવ્યું કે ભાજપને એવો ભ્રમ હતો કે આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરીશું તો તેમના ઉપર ખોટા કેસો કરીશું તો તેઓ ડરીને અવાજ ઉઠાવવાનું બંધ કરી દેશે. અમે ભાજપને કહેવા આવ્યા છીએ કે જ્યાં સુધી અમે ભાજપનો અહંકાર અમે તોડીશું નહીં ત્યાં સુધી અમે આ લડાઈ છોડવાના નથી. સુદામડામાં કિસાન મહાપંચાયતના મંચ પરથી બ્રિજરાજ સોલંકીએ કુંવરજી બાવળિયાને પણ પડકાર ફેંક્યો અને કહ્યું કે હું કુંવરજી બાવળિયાને જાહેર મંચથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં કોળી સમાજના લોકો અહીં હાજર છે, કોળી સમાજ પણ અમારી સાથે છે. કુંવરજી બાવળિયા સાંભળી લેજો અને જોઈ લેજો, આખો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે છે. તો આ ઉપરાંત જામનગરથી ધારાસભ્ય એવા હેમંત ખવાએ પણ આ અંગે નિવેદન આપ્યું છે. મિત્રો, સુદામડામાં કિસાન મહાપંચાયતના મંચ પરથી હેમંત ખવાએ જણાવ્યું કે ગુજરાતમાં ભાજપની પોલીસે બોટાદમાં ખેડૂતો પર લાઠીઓ વરસાવી અને ખેડૂતોને જેલમાં ધકેલી દીધા, પરંતુ તમે અમારી સાથે છો એટલે આપણે આંદોલન ચાલુ રાખીશું. આપણે અંગ્રેજોની જેમ આ ભાજપની સરકારને પણ ઉખેડીને ફેંકી દઈશું. આ અંગ્રેજોના વારસદારોને હું જાહેર મંચથી કહેવા માંગુ છું કે અમે તમારી સાથે નહીં, અમે તમારી સામે ઝૂકવાના નથી. તલવારની તાકાત કરતાં એકતાની તાકાત મોટી હોય છે અને આ કમળરૂપી કડદાને ઉખેડીને ફેંકી દેવાનો સમય આવી ગયો છે. બોટાદથી શરૂઆત થઈ ગઈ છે અને આ અવાજ ગાંધીનગર સુધી પહોંચતા વાર નહીં લાગે. જો ખેડૂતો અંગ્રેજોને ઉખાડીને ફેંકી શકતા હોય તો આ ભાજપ કંઈ મોટી તોપ નથી. 2027માં ખેડૂતોના હિતની સરકાર એટલે કે આમ આદમી પાર્ટીની સરકાર આવી રહી છે. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં, આ પ્રક્રિયા હેમંત ખવા દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ તમને જણાવી દઈએ કે આ નેતાઓ ઉપરાંત વિદ્યાર્થી નેતા ગણાતા એવા યુવરાજસિંહ જાડેજાએ પણ નિવેદન આપ્યું હતું. યુવરાજસિંહ જાડેજાએ કિસાન મહાપંચાયતમાં ભાજપના ભૂક્કા કાઢ્યા અને કહ્યું કે ગુજરાતની જનતા હવે તૈયાર થઈ જાય, કેમ કે ગુજરાતમાંથી ભાજપીય કરદા પાર્ટીના સુપડા સાફ કરવાનો સમય આવી ગયો છે. તમને જણાવી દઈએ કે સાગર રબારીએ પણ જણાવ્યું કે ગામડાના જીવનના રથના બે મુખ્ય પૈડા છે, એક છે ખેડૂતો અને બીજું છે પશુપાલન. ગુજરાતની ભાજપ સરકારે ખેતી અને પશુપાલનને ખતમ કરી નાખવાનું પાપ કર્યું છે. આજે ગુજરાતના ખેડૂતો લાચાર છે અને તેમને લાચાર કરવાનું કામ આ નમાલી ભાજપ સરકારે કર્યું છે. દર્શક મિત્રો, શું તમે આજે સુદામડા ખાતે યોજાયેલી કિસાન મહાપંચાયતમાં ગયા હતા કે કેમ? અને શું આ કિસાન મહાપંચાયતમાં જે ખેડૂતોના વિશે જે નિર્ણય લેવામાં આવ્યા છે તે આમ આદમી પાર્ટીના નેતાઓ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જણાવવાનું ના ભૂલતા.